નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. World Heart Day નિમિત્તે બેન્કર હોસ્પિટલ દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસે ને દિવસે હાર્ટ ફેલના બનાવો વધી રહ્યા છે, ત્યારે તેની પર અંકુશ કેવી રીતે મેળવી શકાય તેના માટે બેન્કર હોસ્પિટલ દ્વારા આજે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય બહારના પણ ડોક્ટર ઉપસ્થિત રહ્યા હતા. સાથે આવનાર નવરાત્રિને પગલે લોકોની સીપીઆરની પણ ટ્રેનિંગ આપવામાં આવી હતી. લોકોએ કાળજી રાખવાની જરૂર છે.
આ વર્લ્ડ હાર્ટ ડેના અમે, તમે જોઈ શકો છો એમ, એક મોટી કાર્ડિયાક કોન્ફરન્સનું આયોજન કર્યું છે, જેમાં લગભગ 750થી 800 લોકો, ડૉક્ટરો આવ્યા હતા અને લગભગ 20 ફેકલ્ટી ઓલ ઓવર ઇન્ડિયાથી આવ્યા હતા. ડૉક્ટરો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને Gujarat ના હતા અને તેમને અમે જ્ઞાનની આપલે કરી છે. એ ઉપરાંત અમે આજે સીપીઆર વર્કશોપનું બી વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે આયોજન કર્યું હતું. આપણા ગરબા આવી રહ્યા છે, તો ગરબામાં જે સિક્યોરિટી ને વોલેન્ટિયર ગાર્ડ્સ છે યુનાઇટેડ વેના, એમને ટ્રેનિંગ આપવાનું, સીપીઆર ટ્રેનિંગ આપવાનું એક પગલું ભર્યું હતું. તો આ વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તેની આ અમારી એક્ટિવિટીઝ હતી.